ગુજરાતના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે. અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે હવે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસાને લઈને ફરી મોટી આગાહી કરી છે. ઉપરાંત આ વખતે ચોમાસામાં આંધી વંટોળ આવવાની શક્યતા પણ વધારે રહી શકે છે, જેના કારણે કાચા મકાનના પતરા ઉડી જાય તેવા વરસાદની સંભાવના રહી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ગુજરાતમાં તારીખ વીસથી બાવીસમી મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. આ સાથે છવ્વીસમી મેથી રોહિણી નક્ષત્રમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં તારીખ સાતથી દસ જૂન સુધીમાં જુદા જુદા ભાગોમાં ચોમાસું બેસશે, જ્યારે ચૌદથી અઢાર જૂન દરમિયાન આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. ભારે પવનને લીધે મકાનના છાપરા પણ ઉડી શકે છે. તો તારીખ પચીસમી જૂન સુધીમાં સમગ્ર રાજ્યમાં ચોમાસું શરૂ થઈ જશે. આ ઉપરાંત અંબાલાલ પટેલે કહ્યું છે કે તારીખ સત્તરમી મેથી રાજ્યમાં ગરમીનો પ્રકોપ પણ વધી શકે છે. તારીખ પચીસમી મેથી મધ્ય ગુજરાતમાં તાપમાનનો પારો પિસ્તાલીસ ડિગ્રીથી ઉપર જઈ શકે છે, તો Ahmedabad માં તાપમાન છેતાલીસ ડિગ્રી સુધી રહી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી, સૌરાષ્ટ્રમાં તેતાલીસ ડિગ્રી રહી શકે છે. છવ્વીસમી મેથી ચાર જૂન વચ્ચે રોહિણી નક્ષત્રનો વરસાદ ઉત્તર Gujarat, કચ્છ અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે પડી શકે છે. વધુમાં અંબાલાલે કહ્યું છે કે જુલાઈ ઓગસ્ટમાં સારો વરસાદ થવાની શક્યતા છે. હિન્દ મહાસાગરમાં ગરમી વધવાની પણ શક્યતા છે. આથી મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાતની હલચલ જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં પણ સોળમી મેથી હલચલ જોવા મળી શકે છે. તો તારીખ સોળમીથી ચોવીસમી મે દરમિયાન આંદામાન નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી જશે.